સુરતમાં પત્નિના અફેરથી કંટાળી બે બાળકોની હત્યા કરી શિક્ષકે પતિએ કરેલા આપઘાત મામલે પતિ અને તેની પ્રેમી કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે શિક્ષકના પરિવારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સુરતમાં શિક્ષકે પિતાએ બે બાળકોને ઝેર આપી પોતે આપઘાત કરવાની ઘટના, શિક્ષકના પરિવારજનોએ બંનેને કડક સજા થાય તેવી માંગ સાથે surat કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પોતાની પત્નીના અન્ય યુવક સાથે અનૈતિક સંબંધને લઈ પતિએ બાળકો સાથે આપઘાત કર્યો હતો, જે મામલે ઉમરા પોલીસે પત્ની ફાલ્ગુની અને પ્રેમી નરેશ રાઠોડની ધરપકડ કરી હતી. તો સમાજના આગેવાનો સાથે પરિવારજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આરોપીઓને કડક સજા થાય તેવી માંગ કરી હતી.
અમે આજ રોજ માન્ય કલેક્ટર સાહેબને મળવા માટે એટલા માટે આવેલા કે અહીંયા એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ ભાઈ અલ્પેશભાઈ નામના અહીંયા રહેતા વ્યક્તિ એ પોતાના બે બાળકો સાથે જે કામ કર્યું છે, પોતે સુસાઇડ કર્યો છે અને બે બાળકોને કેફી દ્રવ્ય પીવડાવીને એમનું જે મૃત્યુને ઘાટ ઉતાર્યા છે એ શેના માટે છે? તો અમારો અમારો સમાજનો આક્રોશ એ છે કે આની અંદર સરસ જીવન જીવતા બે પતિ પત્ની અલ્પેશભાઈ ને ફાલ્ગુનીબેન, એમની વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ સાથેના અનૈતિક સંબંધો હતા. એ અનૈતિક સંબંધોમાં અલ્પેશભાઈએ બહુ સમજણ આપી, પણ એ વાતને કોઈ અલ્પેશભાઈ, અરે સોરી, નરેશભાઈ અને ફાલ્ગુનીબેનને ધ્યાનમાં ન લીધું અને એને લાગી આવતા પોતાના બે બાળકો સાથે પોતાના બે બાળકો સાથે મૃત્યુને ઘાટ ઉતારે છે બાળકોને અને પોતે સુસાઇડ કરે છે. આ બાબતે અમારા સમાજમાં બહુ જ મોટી લાગણી પેદા થઈ છે, આક્રોશ પેદા થયો છે અને આ બાબતે ન્યાય કરવા માટે નિષ્પક્ષ તપાસ થાય અને નિષ્પક્ષ તપાસની અંદર જે કંઈ ગુનેગાર સાબિત થાય એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એવી માગણી માટે માન્ય કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને આશા છે કે આની અંદર અમને અને અમારી સમાજને ન્યાય મળશે અને અમને સંતોષ થશે. નહીં તો આ બાબતની અંદર અમારો સમાજ કદાચ ભેગો થાય અને બહુ મોટી જનસંખ્યામાં પેદા થઈ જાય અને મોટો આક્રોશ પેદા ન થાય એટલા માટે અમે માત્ર ને માત્ર પ્રતિનિધિ તરીકે સાહેબને મળવા માટે અમે આવ્યા છીએ.